નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ બાવળા પોલીસ સ્ટેશન નજીક આવેલ આઈસ્ક્રીમ બનાવતી હોકો કંપનીમાં બબાલ. કંપનીના હોદ્દેદારો અને કર્મચારીઓ વચ્ચે બબાલ. બાવળા પોલીસ સ્ટેશન નજીક ધોળકા રોડ ઉપર આવેલી છે હોકો કંપની. કંપનીમાં આઈસ્ક્રીમ બનાવવામાં આવી રહ્યો છે. કંપનીમાં રાખેલા ડોલોમાં જીવાત, ઈયળો જોવા મળતા કર્મચારીઓએ તેમાંથી આઈસ્ક્રીમ વગેરે વસ્તુઓના બનાવવા માટે અને અમે આવું કામ નહીં કરવું તેવું કંપનીના જવાબદારોને જણાવ્યું હતું ને વિરોધ કર્યો હતો. ત્યારે કંપનીના જવાબદારોએ કર્મચારીઓની કંપનીમાંથી કાઢી મૂકવાની ધમકી આપી હતી, તો બીજી બાજુ કર્મચારીઓએ જણાવ્યું હતું કે જો તમે અમને કંપનીમાંથી કાઢી મૂકશો તો અમે જે વીડિયો ફોટા ઉતાર્યા છે તમારી કંપનીમાં આઈસ્ક્રીમ બનાવવાના, જેમાં જે જીવાત છે તે વીડિયો વાયરલ કરી દઈશું. જેને લઈને કંપનીના જવાબદારોએ કર્મચારીઓ પર હિચકારો હુમલો કર્યો અને મારામારી કરી હતી. મારામારીમાં બે કર્મચારીઓને ઈજાઓ થતા હોસ્પિટલ ખસેડાયા. બાવળા પોલીસ ઘટના સ્થળે. બાવળા પોલીસે કંપનીવાળાની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી. કર્મચારીઓની બાવળા પોલીસે ફરિયાદ ન લેતા કર્મચારીઓને પરિવારજનો સાથે અમદાવાદ એસપી ઓફિસ ફરિયાદ આપવા પહોંચ્યા. એસપી સાહેબે ફરિયાદીની ફરિયાદ સાંભળી ન્યાય આપવાની ખાતરી આપી. બનાવ કંપનીના સીસીટીવી કેમેરામાં કેદ. Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.